ઓલપાડ તેના ગામમાં જમીન દલાલની પત્નીની માલિકીની જમીન પર બે કરોડની રકમ ફાઈનાન્સે આપવાનું જણાવી જમીનનું વેચાણ દસ્તાવેજ કરાવી લઈ બે કરોડની રકમ ન આપતા આખરે મામલો પોલીસમાં પહોંચ્યું છે ગત અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આરોપીઓએ પોતાના અન્ય મિત્રો સાથે મળી ફરિયાદી સાથે ગુનાહિત કાવતું રચ્યો હતો જેમાં ફરિયાદીની જમીન પર બે કરોડની રકમ ફાઇનાન્સથી જમીનનું વેચાણ દસ્તાવેજ કરાવી લીધો હતો બાદમાં રૂપિયા બે કરોડની રકમ ન આપતા આખરે મામલો પોલીસમાં પહોંચ્યો હતો આ બનાવમાં કુલ પાંચ આરોપીઓની સંડોવણી બહાર આવી છે જેમાં હાલ ઇકોસેલ પોલીસે આરોપી દિલીપસિંહની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન નીચે જોઈન્ટ પોલીસ કમિશનર શ્રી તથા ડીસીપી ક્રાઇમ શ્રી તથા એસીપી ઇકો સેલના માર્ગદર્શન અને રાહબરી નીચે ઇકોનોમિક સેલની અંદર કામગીરી થતી હોય છે જેના આધારે ગઈકાલ તારીખ દસ ત્રણ બે હજાર પચીસના રોજ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેના ફરિયાદી શ્રી મહેશભાઈ ગોળકિયા છે એમને અચાનક કોઈ ફાઇનાન્સની જરૂર પડી જેથી અંદર દલાલોનો સંપર્ક કર્યો કે મારે બે કરોડ જેવું ફાઇનાન્સ જોઈએ છે જેથી એક દિલીપ કરીને દિલીપભાઈ તખતસંગ વાળા જે બજારની અંદર મળ્યા અને એમણે કીધું કે હું તમને ફાઇનાન્સ અપાવી દઈશ પરંતુ તમારે જો ફાઇનાન્સ જોતું હોય તો એના બદલામાં તમારે તમારી કોઈ બી જમીન જે છે એ એમને દસ્તાવેજ સ્વરૂપે કરી આપવી પડશે જેથી ફરિયાદી શ્રી મહેશભાઈ ગોળકિયા એમના વિશ્વાસમાં આવી ગયા અને આ દલાલે બીજા અન્ય આરોપીઓ જે આમની સાથે સંકળાયેલા છે આ ફરિયાદમાં તેવા જોઈએ તો એક આપણે મેહુલ કિરીટસિંહ જાદવ હરદતસિંહ જયદેવસિંહ જાદવ બહાદુરસિંહ જયવીરસિંહ જાદવ જયરાજસિંહ વનરાજસિંહ જાદવ આ બધાએ ભેગા મળીને ગુનાહિત કાવતરું રચ્યું અને આપણા ફરિયાદી શ્રી મહેશભાઈ ગોળકિયા છે એમને દસ્તાવેજ પણ કરાવી દીધો કરાવી લીધો એમના પત્ની મધુબેન છે એમના નામની જમીન હતી એમનો દસ્તાવેજ ફરિયાદી શ્રી એ કરી આપ્યો અને એમના બદલામાં કોઈ પણ પ્રકારનું ફાઇનાન્સ પણ આપ્યું નહીં અને એમની સાથે એક છેતરપિંડી ચીટિંગ કરવામાં આવ્યું જેની તપાસ હાલ અમુક કરી રહ્યા છીએ અને અન્ય આરોપીઓને પણ પકડવાની તજવીજ હાલમાં શરૂ છે ચલો બાય ફરિયાદી શ્રી એ પોલીસ કમિશનર શ્રી સાહેબનો સંપર્ક કર્યો અને કમિશનર સાહેબે તુરંત આ બાબતે એક્શન લઈ અને આરોપીઓને ધરપકડ થાય એ બાબતની સૂચનાઓ આપી જેથી કરીને આરોપીનો એક આરોપી દિલીપ છે એમને પકડવામાં આવ્યો છે અને રિમાન્ડની તજવીજ કરવામાં આવ્યો છે બરાબર આરોપી જે દસ્તાવેજ કરાવનાર અન્ય આરોપીઓ છે એ અને ફરિયાદી શ્રી બંને વચ્ચે દલાલીની દલાલની ભૂમિકા ભજવી છે અને આ સમગ્ર પ્રકરણની અંદર એમને બે થી ત્રણ ટકા જેટલી દલાલી મળશે અને જે આરોપીઓ જે છે એ પણ એમના ગામના સગા સંબંધીઓ જ છે જેથી એ સમગ્ર જમીન લખાવી લીધી છે એની અંદર પણ એમનો કેટલો ભાગ છે એમણે કેટલો અંદર ભાગ રાખ્યો છે એ બાબતની પણ તપાસ શરૂ છે